ગચ્છાધિપતિ ગીતાર્થ ગચ્છાધિપતિ રાજેશ્વરી મહારાજા કાળધર્મ પામ્યા. એની આપણે ગુણાનુવાદની સભા પણ બીજી દિવસે કરી. ત્યારથી ચક્રો ગતિમાન થઈ ગયા. ઘણાના મેસેજ આવતા કે સાહેબ, હવે અનુગામીની જાહેરાત કરો. અમારા તમામે તમામ સમુદાયના, આખા લબ્ધિ સમુદાયના તમામે તમામ આચાર્ય ભગવંતો ના લેખિત પત્રો આવ્યા બાદ ગઈકાલે આમ તો વોટ્સઅપ પર જાહેરાત થઈ ગઈ. આજે સત્તાવાર રીતે સંવત્સરીના દિવસે અનુગામીની જાહેરાત અહીંયા કરવામાં આવે છે, જે ગચ્છાધિપતિના લેટર પેડ ઉપર ત્યાંથી અહીંયા આવ્યું છે, એ તમને ત્યાં વાંચી સંભળાવું છું. બધા આપણે આપણો આ સંઘનું પુણ્ય છે, એ જાહેરાત આપણે ત્યાં અહીંયા થઈ રહી છે. સમસ્ત શ્રી ચતુર્વિધ સંઘ જોગ સમસ્ત ગુરુ ભગવાન, પૂજ્ય ગુરુ ભગવંતના ચરણોમાં ભાવભરી વંદના. સમસ્ત શ્રાવક શ્રાવિકાઓને ધર્મલાભ. શ્રી લબ્ધિસૂરિ સમુદાયના ગચ્છાધિપતિ પદ અંગે પરમ પૂજ્ય ગીતાર્થ ગચ્છાધિપતિ આચાર્યદેવ શ્રીમદ વિજય રાજેશ્વરી મહારાજાના કાળધર્મ બાદ ગીતાર્થ ગચ્છાધિપતિશ્રીની અંતરતમ ભાવના અને આજ્ઞા અનુસાર શ્રી લબ્ધિસૂરિ સમુદાયના નૂતન ગચ્છાધિપતિ પદે મહાન શાસન પ્રભાવક, હૃદયસ્પર્શી પ્રવચનકાર પરમ પૂજ્ય આચાર્યદેવ શ્રી યશોવર્મ સુરીશ્વરજી મહારાજાને પદારૂઢ કરવાનો નિર્ણય શ્રી લબ્ધિસૂરિ સમુદાયના સર્વ સુરી ભગવંતો અને પદસ્થ ભગવંતો, સાધ્વીજી ભગવંતો દ્વારા કરવામાં આવ્યો છે. પરમ પૂજ્ય નૂતન ગચ્છાધિપતિ શ્રી લબ્ધિસૂરિ સમુદાયના હૃદયસ્થ સૂત્ર જૈનમ જયતિ શાસનમના જયનાદને મહાન શાસન પ્રભાવના દ્વારા વધુમાં વધુ ગુંજાયમાન કરે એવી મંગલમય ભાવના સહ અનેક સહ શુભકામના. બોલો શાસન.
અમને આપો આશીર્વાદ. વાહ લીલા લહેર હૈ.
એક મિનિટ સાંભળજો. કાગળ આટલો બધા આચાર્ય ભગવંતોના નામ પણ આપણે સાંભળી લઈએ. લબ્ધિ
બેસી જાઓ. બધા બેસી જાઓ.
ગચ્છાધિપતિ પદ પ્રદાનનો મંગલમય દિવસ અને શુભ સ્થળ થોડા સમયમાં સમુદાય તરીકે સમુદાયિક રીતે નક્કી કરીને ડિક્લેર કરવામાં આવશે. લિખતી લબ્ધિ સમુદાયના પરમ પૂજ્ય આચાર્ય ભગવાન અમરસેન શ્રી શ્રી મહારાજા, પરમ પૂજ્ય આચાર્ય શ્રી ચંદ્રેશ શ્રી શ્રી મહારાજા, પરમ પૂજ્ય આચાર્ય શ્રી મહાસન શ્રી શ્રી મહારાજા, પરમ પૂજ્ય આચાર્ય શ્રી વીર્ય શ્રી શ્રી મહારાજા, પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી અજિત્ય શ્રી શ્રી મહારાજા, પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી ભાગ્યપૂર્ણ શ્રી શ્રી મહારાજા, પરમ પૂજ્ય આચાર્ય શ્રી ભાગ્ય શ્રી શ્રી, પરમ પૂજ્ય આચાર્ય દર્શનેશ્વરીજી, પરમ પૂજ્ય આચાર્ય શ્રી વિદ્યાગેશ્વરી શ્રીજી, પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજીતસેન શ્રીજી, પરમ પૂજ્ય આચાર્ય શ્રી ભવ્યેશ્વરીજી, પરમ પૂજ્ય આચાર્ય શ્રી લિંકારેશ્વરીજી, પરમ પૂજ્ય આચાર્ય શ્રી સંસ્કારેશ્વરીજી મહારાજા, પરમ પૂજ્ય ઉપાધ્યાય વિશુદ્ધ શ્રીજી મહારાજ, ઉપાધ્યાય પાર્શ્વેશ્વરીજી મહારાજ, ગણિવર્ય વિક્રમસેન વિજયજી મહારાજ, પ્રવર્તક મુનિ શ્રી કલાપૂર્ણ વિજયજી મહારાજા અને લબ્ધિ સમુદાયના પ્રવર્તિની વયોવૃદ્ધ સાધ્વી વાચમ નિવાસીજી આદિ સમસ્ત લબ્ધિ સમુદાયના શ્રમણ શ્રમણી ભગવંતો આદિ દ્વારા આ પદ નિયુક્ત કરવામાં આવ્યું છે. ગચ્છાધિપતિ પદે પૂજ્ય આચાર્ય દેવશ્રી યશોવર્મ શ્રી મહારાજાને ગચ્છાધિપતિ આરૂઢ કરવાનો સમસ્ત સમુદાયે નિર્ણય કર્યો છે. બોલો
જિનશાસન.
હા, નહીં, ચાલુ છે.
એક સેકન્ડ.